જય માતાજી બધા મિત્રોને, હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? અમે પણ મજામાં છીએ. તો તમે મિત્રો મજામાં જ છો ને? આજનો બ્લોગ કાંઈક અલગ છે, કેમ કે આજ તો બ્લોગ વહેલો વહેલો ચાલુ કર્યો છે. તો વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે બેસી ગયા ચાય બનાવવા, જોઈ લો બધા વાટ જોવે ચાય બનાવવાની. આજ તો વહેલો વહેલો બ્લોગ ચાલુ કર્યો કાપે.
હમ.
અને આપણે જોઈ લો દૂધ બૂધ આપણે જોઈ લો અહીં ચાલુ હોય છે. આમાં દૂધ હે, આમાં તો દૂધ છે. હું દૂધ યાદ ભૂલી ગઈ. આમાં છે ના આમાં નથી તો દૂધ ક્યાં ગયો? આમાં નાખી દીધો. હેલો, દૂધ બૂધ આપણે ખેતરે દેવાનો હે. ખેતરે આવે છે, કામ થયા ને પાણી આવે છે. તો આ કેમ આ ચૂલો બગડી ગયો? આ કે આપણે ગેસ થઈ ગયો ટાઈટ આવ્યા, તો આપણે એમાં આજે ને હરખો કરવો જશે પ્રિયંકા. આપણે આમાં ચાય દે છે ને, તો આપણે જો ગેસ હવે હરખો કરી નાખીએ લઈએ. આમાં ગેસ થઈ ગયો ટાઈટ, જોઈ આમાં આ ઢરી ગયો છે ને એટલે નીકળતો નથી. જોઈ એટલે આપણે આમ કરી નાખીએ એટલે થઈ જશે અસલ ઢીલો મસ્ત મજાનો. કેમ કે ગેસમાં ચાલુ કરીને તો એમ નથી એમ હરખી રીતે ચાલુ થતું. જોઈ લીધું આ માથે ઉભરાણ થાય ને એટલે આ રીતે આવું થઈ જાય. તમારે પણ ગેસ ટાઈટ આવી રીતે થઈ જતો હોય તો આપણે આમ સાફ કરી નાખું, મસ્ત મજાનું થઈ જશે ચાલુ. તમારે હમણાં બતાવું કેવો ઢીલો અસલ થઈ જશે. કે ચાય ઉભરાય કે શાક ઉભરાય એટલે ઉભરાય ને, એટલે આ રીતે આપણે થઈ જાય. એટલે આપણે આવી રીતે કરી નાખશો. આમાં આમાં આપણે આવી રીતે કરી નાખશે ને એટલે અસલ મસ્ત મજાનો થઈ જશે. જો થઈ ગયા.
હમ.
અત્યારે ગેસ ચાલુ છે, બંધ કરું તો તમને બતાવું બધા કા. તો તારા પપ્પાને એને બતાવીએ તારા પપ્પાને શું કરે હે. તો હું ત્યાં સુધી ચાય ખાંડ નાખી લઉં.
જો પપ્પા શું કરો પપ્પા?
જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ.
જો પપ્પા સ્ટેન્ડ લઈને ઊભા નહીં પપ્પા. અને જો મહેન્દ્ર બેઠો છે.
મહેન્દ્ર ને મહેન્દ્ર બેઠો.
જો પપ્પા સ્ટેન્ડ લઈને બેસી ગયા. જો મમ્મી હેને દાળ વઘારેલી કરે ની મમ્મી.
હમ રવિવારના આજે અમારે હોય મોજા મોજ નહીં.
હમ. રવિવારની અમારે મોજ.
રવિવારની હશે આજે અમારે મોજ. અમારે રવિવારને અલગ જ વસ્તુ હોય છે રોજ. રવિવાર રવિવાર અમે બનાવી છીએ, પણ બ્લોગમાં આમ ક્યારેક લઈ કા
હમ.
આપણે રવિવાર રવિવાર બનાવીને આપણે જોઈએ તો બનાવવા મૂકી દીધી છે દાળ. દાળ ચડી જાય એટલે આપણે બનાવવાના છે ભાત.
હમ.
અને તમે આખો વિડીયો જોજો. વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાય બાય આપણે પી લીધી છે ને હવે આપણે કામ કરવા માંડી ગયા છે.
હમ.
જો
હમ.
બધા ફુવા હુવા એવું કરી લઈને આપણે બે કામ કરતા જઈએ, ઘરનું કામ કરતા જઈએ ને રાંધવાનું કરતા જઈએ, બધો ભેગો થતો આવે કા.
હમ
એટલે આપણે કામ કેમ કે ઓછો આડો આવે. આપણે જો રાંધવાનું બનાવવાનું ચાલુ થઈ ગયો છે.
જો તમે રવિભાઈ તો જો પડીકા ખાઈ ખાઈને અંદર આવ્યા નહીં રવિ?
આ દુકાન વહેલા ઉઠીને દુકાન ની રવિ. કાલ તો પાછી આજ તો રવિવાર રજા છે.
એક વાર તો પડીકો ખાવાનો જ, એટલે તો હોય જ.
કાલ તો પાછી ઘરે, કાલ ઘરે નહીં, કાલ નિશાળે.
નિહાર બોલો ઘરે બોલાઈ ગયો.
હા જો કાલ નિહાળ નવી ઘરનું બોલાઈ ગયું. ત્યાં મસ્ત મજા લીંબુ પડ્યા છે ને જો.
આ હું જો રમકડા ખીલોના.
આજે આપણે આડો નથી દીધો ને એટલે લીંબુ થોડાક આમ કે મુરઝાઈ ગયા છે. આડો રાખે ને તો આપણે પાછા લીંબુ છે ને એવા ને પડ્યા હોય. આ ડબ્બો જ એનો એક આખો છે, આમ પેક રાખે ને તો લીંબુ મહિનો ન બગડે.
હમ
આમાં આ ખોલો રાખી દે ને એટલે બગડી જાય.
હમ
કાલ કાચા ટમેટા ઉતાર્યા હતા નહીં પ્રિયંકા?
જો હમ
આપણે એનો શાક બનાવવાનો છે, પણ અત્યારે નહીં બનાવવાનો.
એમ કે તો દાળ ભાત બનાવે.
અત્યારે દાળ ભાત બનાવવાનો છે. દાળ ચડાવવા મૂકી દીધી છે. હવે ટમેટા મોર લઈ, ટમેટા મોર લઈ પછી દાળ મૂકી દીધી, દાળ પછી ભાત. અને એમ આપણે બધું કામ કરતા જઈએ, કાંઈ વાર ન લાગે. જો દુકાનનો વેલો વેલો લઈ લીધો ખાવાનું હે.
<laughs> મમ્મી ખુદ દુકાને ખાઈ લીધા નહીં મમ્મી?
હમ
અને આમ જો આ કેવી એને બસો રૂપિયાની પ્લાસ્ટિકની નહીં મમ્મી બંદૂક.
બસો રૂપિયા હમણાં લેવરાવી દીધી આપણે.
હા, આપણે બ્લોગમાં બતાવી હતી.
રવિએ લેવરાવી, રવિ કે લેવો
જો બોલો, આપણી ગાડી નથી.
આપણી ગાડી આવી.
હા, આપણી આ ગાડી તો પડી.
તુલસીનો રોપો જો કેવડો મોટો
જો આ તુલસી મનો, તો જો આ કેવો તુલસી મનો.
ને હાડી તો જો મારી એ મસ્ત મસ્ત તુલસી. આમાં જો આપણે ચાય બનાવીને તુલસી નાખીએ ને તો ચાય મસ્ત થાય. આપણે સંચામાં મિક્સરમાં પીસી નાખો ને, જો કેટલો રોપો હોય નહીં.
હમ જો નીચે કેટલો બધો. હા, હેને નીચે સાફ કરવાનો હોય, આપણે સાફ કરતા નહીં હમણાં હેને.
હમ એટલે સાફ નહીં હું નથી કરતી ચાય. જો આપણે અસલ આમ મોટી મોટી થઈ છે ને, આમ અસલ ઘેરા થાય છે. ને પાછી આ તો વેલવાની છે તુલસી ને આ એ હમણાંની તુલસી.
હમ
એ તુલસી જબર છે હે, એ તુલસી મોટી
આ હમણાં ઉગીને આવી. આ કેટલી મોટી જો.
તુલસી અમારે એ ઓટોમેટિક થઈ છે. આ તો અમે વાવી હતી હવે થી આવી.
હમ હમ અને જો આજે તો અમારું કાંક નજર ગામનો કાંક આવી રીતના હે. અને આપણે તો જો રેતી પર ચડી ગયા હે જો. અને મમ્મી ઢરી ગયા ઘરમાં.
કેમ જો બાર પડ્યો હતો
ઘણી બધી વસ્તુ ઘરમાં પડી છે. ક્યારેક ક્યારેક કહે ને.
આને બંધ થઈ ગયું.
હા, બંધ દઈ દે હારો.
મનડા થઈ જાય પછી. આ કેવા ફૂલ ઈ ઈ ફૂટે ફૂટી ગયો.
જો
જો આમ રાખે ફૂટી ગયો. આ ફૂલડો છે ને ફૂટી જશે, કોરો થશે ને આજે ફૂટી ગયો.
જો કેવું મસ્ત મજાનું હે મમ્મી.
હમ
અહીં ઉડે નહીં મમ્મી ફૂંક મારી એટલે જો.
ઉડે. આ ફૂલડો જો અત્યારે ધોરો થતો ને મેં કીધું આમ જુઓ જુઓ ત્યાં તમે ફૂટી ગયો નહીં.
હા, એક વાર તો કેટલા બધા. હમ
આ તો આ તો પ્રિયંકાથી મોટો ફૂટી ગયો નહીં.
જો ને ચા કાકી ડોહે કે હું હે ને મમ્મી? જો
હા બચેલો હે જો.
અહીંયા હોય હે ભીતમાં બધે.
એ ઠેકડો માર્યો.
કાં કીધું હે ગાની ચાય બનાવજો મસ્ત મજા.
અને એકવાર તો
આમાં જોઈ લો, ગાડીયાને લેન લાગુ પડી,
હા, એ તો કહું ગાડી ઘરે પડી છે તે.
ગાડીયાની લેન લાગુ પડી છે ગાડીયાની.
તીન તીન ગાડિયા હે હમારે પાસ. તો કાકા આવી રીતના હે ને હજી એક તુલસી તો આવી રહી નહીં મમ્મી?
તુલસી આ એક ત્રણ તુલસીના રોપા અમુક કે એક રોપો તુલસીનો હોય તો સારો.
હજી
અમારે ત્રણ રોપા છે તુલસી.
હમ
કેટલાક આપણે એમ કે વન ગયા હે, કેટલા આપણે વન વન કાઢી નાખ્યા.
હમ
રૂવા પણ કાલ બકાલો કાઢી નાખ્યો હતો,
જો મિત્રો કેટલો સાફ થઈ ગયો જો.
કેવો અસલ થઈ ગયો.
હમ ખાલી બે જ રાખ્યા નહીં મમ્મી?
બે રોપા રાખ્યા મીઠા, બે લીમડા ઉજેવું છે, મરચા બે રાખ્યા.
હમ
એ આપણને ખબર નથી કે હું જુવાર નાખવાનું થશે, નકર તે ન નાખત, નહીં કાઢ નાખત, નહીં વાવત નહીં.
હમ
અરે કુટાળો થયો વળી બધો બોવાર કેવો અસલ થઈ ગયો છે કે સાપ દેખાય.
એકવાર અમે બ્લોગ બનાવ્યા નહીં જવારનો, એ પણ હે નહીં મમ્મી? જવાર ઉપાડીને બધી એક ઠકાણે નાખી પણ.
એ પહેલો વહેલો બનાવે તો ઉનાળામાં.
હા, એક વર્ષ થઈ ગયો વિડીયોનો.
એક વર્ષ થઈ ગયો છે, વિડીયો જૂનો જોઈ આવજો બધા મિત્રોને જોયો હોય ને તમારા વિડીયો બધા જૂના જોજો, મસ્ત મજા આવશે.
હા, અને હા, મજા જ અલગ હશે.
એમાં અલગ વિડીયો હશે ને આ અત્યારના અલગ હશે નહીં,
હા, બધું બદલાઈ જાય નહીં મમ્મી?
બધું બદલાઈ જાય. બાર મહિનાની નથી કહેતા, બધો રેતો રેતો બદલી જાય. તો આપણે ટમેટા મોરા મંડી ગયા, દાળમાં નાખ્યા.
અને આજે બધું
હવે દાળ ચડવા આવી છે, તો હવે દાળ બાળમાં ટમેટા મોરી નાખી, મરચાં બે હે, પછી જોઈ હી મરચાં બે કાઢી અમુક માથા બાથા ઓરવાની વાર નથી જડતી.
હમ
વહેલો વહેલો બ્લોક ચાલુ કરી નાખ્યો ને
આ તો વેલો વેલો બ્લોગ ચાલુ કરે ને એટલે આમ પેલા એ રીતના જ કરતા નહીં મમ્મી? પેલા બ્લોગ તો
વહેલો બ્લોક ચાલુ કરી નાખતા, પછી આખો દી બનાવે, સાંજે પૂરો કરતા.
હમ
તે રીતે આપણે દસ વાગે ચડાવતા બ્લોક.
હમ
હવે રેગ્યુલર આપણે ચાર વાગે આવે, કેમ કે બધો કામ કરીને આપણે ચાર વાગે બ્લોક ચડાવી એટલે નિરાતે બિચારા બધા જુએ.
હમ હમ
દસ વાગે ચડાવી નાખી, પછી એમ કે અમુક જુએ ને અમુક ન જુએ બિચારા કા અમુક ટાઈમમાં હોય ને અમુક ટાઈમમાં ન હોય, એટલે આપણે ચાર વાગે નાખીને બધા ખેતર વેતર ગયા હોય બધા બધા જુએ.
હમ
એટલે આપણે ભાત મૂકી દીધા છે ચડવા અને આપણે દાળ બનાવી નાખી ને ભાત ચડે છે તો ભાત ચડી જાય તે સુધી આપણે લીંબુ બીંબુ મોરવાનું બાકી છે. તો હવે આપણે લીંબુ બીંબુ મોર નાખી, કેમ કે ભાત ઉપરા હતા તો ભાત જોવાના બાકી છે. એમાં જોઈ લો મહેન્દ્રભાઈ લઈ આવ્યા નહીં મહેન્દ્ર? મહેન્દ્ર લઈ આવ્યા ડુંગળી, તો આપણે મોરવાની છે. આપણે જ્યાં ભાતમાં પાણી જો ઉભરાઈ આવે બારે, આમ જોઈ લો આ ભાતમાં ઉભરાય ને એટલે આપણે થોડાક એમ ધ્યાન રાખવું પડે. ને આવી રીતે આપણે આમ નાખી દઈશું. એવી રીતે કરી ભાત પણ મસ્ત મજાના થાય ચોખા. જઈ લો આપણે આમ નાખી દઈને આપણે નળકો ચાલુ કરી નાખી એટલે મસ્ત મજાનો થઈ ગયો ચોખો. અને આમાં પ્રિયંકાબેન કરે ફટ્ટા. આ લાગે જોઈ લો પ્રિયંકાબેન જાય ફટો કરવાના, મારા રવિભાઈ ઊભો જોગો. મહેન્દ્ર શું કરે? મહેન્દ્ર એ સાયકલ આકે હે ને મોબાઈલમાં કાંઈક થઈ ગયું હતું એટલે પ્રિયંકા હમો કરી નાખ્યો. હમો કરીને હવે આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી નાખ્યો. શું કરે?
જરીક આટલો ફેર
હમ
નહીં આપણે થેલી કોથરી હે જરીક ટીંગાણી હે, આ માથે પડી હે તો આપણે કાઢવી પડે.
માથે ક્યાં ગઈ?
એના બાદ નથી પડી. જો નીકળતી નહીં, હમણાં નીકળી આવશે. હમણાં નીકળી ગઈ.
જોઈ લો, એ કરી નાખી અને બારી.
આટલી કતી નીકળતી નથી નહીં મમ્મી?
હમ ને પ્રિયંકા એ હરખો કરે છે ને હવે એ કરે ફટા ને એ કામકાજ કરે છે રી, તમે જોઈ લો.
કેટલી આમ જો હળી ગઈ. મારે માથે પંખો ચાલુ કરીને તો નીચે પડશે.
હમ એમાં મહેન્દ્ર જોઈ લો ફરે છે રહ્યો અને આમ જોઈ લો. તો આપણે થઈ ગયા છે નાહી ધોઈને તૈયાર ને આપણે આપણે જમવાનો તો જમી લીધો છે ને મસ્ત મજાનો હવે આપણે હજુ બધું કામ થઈ ગયું છે. હા, કેમ આવું બધું આવી રીતે કંઈક થઈ જાય છે મોબાઈલમાં જ. સિસ્ટમ કેમ થઈ ગઈ છે કાંઈ ખબર નહીં પડતી. હા, હવે મસ્ત મજાની સિસ્ટમ થઈ ગઈ છે ને હવે આપણે અસલ આમ કેમ કે થોડીક સિસ્ટમ આમ ઝાંખી અવરી થઈ જાય એટલે કાંઈ ખબર નહીં પડતી ને કાંઈક કેમેરો આપણે સાફ ન હોય ને તો પણ કરી શકાય છે. તો હવે કરી લીધો છે, જો મસ્ત મજાનો હવે દેખાય છે ચોખ્ખો. જો આપણે કપડાં ધોઈ નાખ્યા છે ને આપણે તો આજ મોટી મોટી ખરીદી કરી છે. શેની કરી છે એ અમે વીડિયો બતાવશું ત્યારે. જોઈ લો અમારા પહેલાં તો તો જોઈ લો બે બેન ભાઈ બેઠા છે ને આમ જોઈ લો કેમ કરે, જોઈ લો પ્રિયંકા કેમ કરે, દાંત કાઢે છે. પેલા અંધારો અંધારો થઈ જાય મોબાઈલમાં, ક્યારેક લબાકા ઝબાક અંધારો કેમ થઈ જતો હશે રસ્તાનો.
કેમ કહું, લાઈટ નહીં ને એને મોબાઈલમાં હે ને રિંગ લાઈટ થોડીક નીચે થઈ જાય ને એટલે કલર ડાઉન થઈ જાય એટલે.
હા, એટલે તે ભલા જાણે હું આટલી ગોતતી હતી, મેં શું કે શું થાય તો હવે ખબર પડે કા.
આને પતે. હા, હાઈલાઈટ હોય તો સારું લાગે બ્લોગ નહીં.
હા, હાઈલાઈટ તો મસ્ત લાગે. તો આપણે જે
આ શું હતું મમ્મી કે
માં પ્રિયંકા બેન જોઈ લે ફોટા પડાવેલી. તો આપણે જોઈ લો, જે હું કહેતી હતી કે મોટી ખરીદી કરાવી છે, પ્રિયંકા બેને મને ખરીદી કરાવી દીધી કા. સેટલ લઈ લે, સેટલ લઈ લે, સેટલ લઈ લે, મમ્મી કે સેટલ લઈ લે, ટાઢ બોરી પડે. એટલે મને આજ પ્રિયંકા બેન કે સેટલ.
જો આ સ્વેટર હે કાક આવી રીતના નહીં મમ્મી?
હા
કેવો લાગે મિત્રો કોમેન્ટ કરજો. કલર કેવો હે, મસ્ત હે નહીં મમ્મી?
હા
કેવો મસ્ત, મન તો ગમે.
હા, પ્રિયંકાને ગમે છે.
જો
જો કેવા હશે નહીં, જોઈ લો મસ્ત છે આમ જોઈ લો, ડિઝાઇન સારી છે.
કેવો મસ્ત જો. અને આ આ તો અહીંયા હે ને આપણી ક્યારે ક્યારે જેટલો ફિટ કરો ને એટલે થાય. આમ જો આ કેવો અલગ ડિઝાઇન વાળો ને પટ્ટો કેવો મસ્ત ડિઝાઇન વાળો આમ જો.
હમ બધે અસલ છે. આ પટાવાળા જો અહીંયા દોરી નાખેલ છે, મસ્ત દોરી છે.
દોરી છે પછી આમ જો બાવણે પણ આવા હે ને મમ્મી?
હમ બે બાવણે કોલર મસ્ત છે, જો કોલરે પણ અસલ નહીં.
મસ્ત. હમ.
તો બસ હવે વિડીયો પણ આપણે અહીંયા એડ કરી દેશી. જો વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજીને, હર હર મહાદેવ.